SPC પ્રોજેક્ટ અંતર્ગત જુનિયર અને સિનિયર કેડેટ્સને પોલીસ અધિક્ષક હિતેશ જોઈસર દ્વારા અલગ અલગ વિષય પર વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. સમર કેમ્પનું વિસ્તૃત આયોજન પાંચમીએ સમાપન. સુરત કામરેજ AAMTAK NEWS બ્યુરોના એક વિસ્તૃત અહેવાલ. SPC પ્રોજેક્ટ અંતર્ગત SPC સીનિયર તથા જુનિયર કેડેટ્સનાઓને સમર કેમ્પ બે હજાર ચોવીસનું આજે આયોજન કરવામાં આવ્યું હતું. આજે ઉદ્ઘાટનનો દિવસ હતો અને તારીખ પાંચમીએ આ સમર કેમ્પનું સમાપન થશે. છ દિવસ સુધી આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ છ દિવસ યોજાનાર કેમ્પમાં કુલ મળીને ચારસો ને પચીસ જેટલા SPC કેડેટ્સ બારડોલી તાલુકાના સાંકરી ગામે શ્રી સ્વામિનારાયણ મંદિર સંકુલ કેમ્પમાં ઉપસ્થિત થયા હતા, જેઓને સુરતના જિલ્લા પોલીસ અધિક્ષક હિતેશ જોઈસર સાહેબનાઓએ આજે વિશેષ માર્ગદર્શન આપ્યું હતું અને વિશેષ માહિતી પણ અ, શ્રી જોઈસર દ્વારા આપવામાં આવી હતી. આજરોજ કેમ્પમાં આવેલ SPC કેડેટનાઓનું સ્વાગત કરી કેડેટ સાથે વિશેષ સંવાદ કરી અને પ્રેરક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ખાસ કરીને પ્રવર્તમાન પરિસ્થિતિ અંગે કેડેટને માર્ગદર્શન આપતા શ્રી જોઈસરે જણાવ્યું હતું કે જે પ્રવર્તમાન પરિસ્થિતિ છે તેની સામે કેવી રીતના મુકાબલો કરવો, કેવી રીતના એનું એડજસ્ટમેન્ટ કરવું તે વિશે અત્યંત મનનીય અને પ્રેરક માર્ગદર્શન હિતેશ જોઈસર સાહેબ દ્વારા આપવામાં આવ્યું હતું અને તારીખ પાંચમીના રોજ આ કેમ્પનું સમાપન થશે.